મિત્રો આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો આજનો આ વિડીયો ખેડૂતોના નામે કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું છે એ આ વિડિયોના માધ્યમથી તમને બતાવાનો છું તો ખેડૂત મિત્રો જુનાગઢ જિલ્લાના સરકારી બેંકમાંથી બેંકના કર્મચારી અને તેમના સ્ટાફ અને તેમના મંત્રી એ તેના મિલી ભગતથી ખેડૂતોના ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે ને ખેડૂતો ખેડૂત મિત્રો એટલું જ નહીં પણ જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એ વ્યક્તિના નામે પણ પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે તો ખેડૂત મિત્રો આવા સરકારી બેંકના ભ્રષ્ટાચાર અધિકારીઓને સામે લડતા એવા નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ કેવી રીતે ખેડૂતોને ન્યાય અપાવ્યો છે એ આ વિડીયોના માધ્યમથી તમને બતાવવાનો છું તો ખેડૂત મિત્રો વિડીયો પૂરો જોજો ને બધા ખેડૂત મિત્રોને શેર જરૂરથી કરજો જેથી બધા ખેડૂત મિત્રો જાગૃત બની શકે તો ખેડૂત મિત્રો વિડીયોને શરૂ કરીએ તેના પહેલાં જે ખેડૂત ભાઈઓ આ ખેતીની વાતો ચેનલમાં જોડાવાનું બાકી હોય તે નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે તો ખેડૂત મિત્રો હવે આપણે વિડીયોનો લાઈવ કાર્યક્રમ શરૂ કરી તો સૌથી પહેલા તો સાહેબ તમારો આભાર કે તમે અહીંયા બધા ખેડૂતોને ઉભા રહેવા દઈ અને રજૂઆત સાંભળવાનો સમય આપ્યો એ બદલ આભાર આ તમારા ધ્યાનમાં જ છે કે વાંદરવડ નવી ધારી ગુંદાળી જૂની ધારી ગુંદાળી છોડવડી મેંદપરા માલીડા પસવાળા વાઘણિયા અને એ સિવાય અન્ય ગામોની અંદર જિલ્લા સહકારી બેંક જે છે એના અંતર્ગત આવતી મંડળીના મંત્રી અને વ્યવસ્થાપક કમિટીની મિલી ભગત થી અને તાલુકા બેંકના કર્મચારીઓ અને જિલ્લા બેંકના કર્મચારીઓના મિલી ભગત થી બધા ભેગા મળી અને ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામડીઠ મળ્યો આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો ગામજનો સાથે મેં મિટિંગ કરી સૌથી પહેલા તો કેટલાક દામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે જે તો ખરાખર હાવ ખોટી જ વસ્તુ છે જે માણસ જીવતો જ નથી એને લોન લેવાની અરજી જ કેમ આપી તો એ ષડયંત્ર છે એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે બધા એ ટોળકી ભેગા મળીને ના ક્રાઇમ કરેલો છે મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે ભાઈ ગરીબ બાર શાંતિ રાખો સાત બાર માં કેટલાક દામમાં એવું છે કે જે વ્યક્તિનું સાત બાર માં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભ્ય સદ જ નથી વર્ષોથી એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે મોટા ભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે તમને ખબર છે મને ખબર છે બધાને ખબર છે કે મંડ ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે દરેક મંડળીની દરેક ગામની એક કરવાય જે હેક્ટર વાય શાખ બનાવે છે જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવાપાત્ર છે

કે મરેલા વ્યક્તિના નામે લોન લીધી છે સાત માં નામ ન હોય એના નામે લોન લીધી છે સભાસદ નથી એના નામે લોન લઈ લીધી છે ઓવર ધિરાણ લીધું છે અને પછી જ્યારે ખેડૂતો પૈસા બેંક ને પાછા આપવા માટે મંડળીને આપ્યા ખેડૂતો રોકડ વહીવટ જ કરે છે ખેડૂતના હાથમાં જણસ વેચી એના રોકડા રૂપિયા આવે છે મંડળીના અનેક જગ્યાએ મંત્રીઓએ યા તો ડુપ્લિકેટ દાખલા આપ્યા છે પૈસા બેંકમાં જમા નથી કરાવ્યા યા તો દાખલો આપી દીધો છે પણ પૈસા ખિસ્સામાં રાખી લીધા છે એવું પણ અનેક જગ્યાએ થયું છે ખેડૂતો પૈસા ભર્યા હોવા છતાંય ખેડૂતના ખાતામાં બોજો બોલે છે તો મંત્રીએ કે વ્યવસ્થાપક દાખલા આપ્યા અથવા દાખલો અસલ પણ પૈસા ખિસ્સામાં ગાળ દીધા ખોટા બોજા પાડી દેવામાં આવ્યા છે અમુક અમુક ખેડૂતના ખાતામાં વીસ વીસ લાખ અઢાર અઢાર લાખ પંદર પંદર લાખ નો બોજો છે જે ખેડૂતની શાખ જ દસ લાખ નથી એના ખાતામાં પંદર લાખનો બોજો ક્યાંથી આવ્યો શાખ તો તમે નક્કી કરી છે જિલ્લા સહકારી બેંક શાખ નક્કી કરે છે ઈ શાખ પ્રમાણે મંડળી પૈસા પાડે છે ઈ શાખ પ્રમાણે માંગણા પત્રક બને છે માંગણા પત્રક માં પંદર લાખ લખી નહીં હોય કેમ કે શાખ નથી પંદર લાખની એ ખેડૂતના ખાતામાં પંદર લાખ અઢાર લાખ આઠ લાખ નવ લાખ બોજા ક્યાંથી આવ્યા તો મંડળીના વ્યક્તિઓએ હું એફઆઈઆર ઉપર આવું છું આવું છું સાહેબ હું વકીલ છું તમે બે મિનિટ તો મારી વાત સાંભળો સાહેબ વિનંતી છે હું એફઆઈઆર વાંચીને તમે નહીં વાંચ્યો ને એટલે એટલી એફઆઈઆર ચાર્જશીટ બધું વાંચીને ને કમ્પ્લીટ થઈને જ આવ્યો છે બીજું ખોટા બોજા પાડવામાં આવે છે કેટલાક ગામોની અંદર મૂળ બ્લોકમાં તમારી બેંકે નોટિસ આપી છે ત્રીજી પેઢી ભાઈઓ ભાગ પડી ગયો છે પૈકી એક પૈકી બે થઈ ગયું છે છપ્પન પૈકી એક અત્યારે ખાતેદાર છે છપ્પન પૈકી બે ખાતેદાર છે નોટિસ તમે આપી છે ખાતા નંબર છપ્પન માં સર્વે નંબર છપ્પન માં નોટિસ આપી કઈ હદે આ તંત્ર હાલે તમને ખબર નથી કે આના ભાઈઓ ભાગ પડી ગયા છે પંદર વર્ષ પહેલા પૈકી એક પૈકી બે થઈ ગયા આ બેંક ભાઈઓના સેડા નો પાકિસ્તાન હું ભારતમાં હો તમને નથી ખબર કે ભારતમાં હું હાલે એટલે મારે પૂછવું પડ્યું ફોટો સાહેબ તમને ખબર નથી ખેડૂત ના ખાતા નોખા થઈ ગયા તમને ખબર નથી તો બેંક જ પાકિસ્તાન ની હોય

કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે ખોટી નોટિસો ગામડે ગામડે જે ખેડૂત હું તમારી વાત સાંભળી બીજું અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે આજી મંડળી ફરચામાં ગઈ હું કોઈ જવાબ આપતું નથી કોઈ ખેડૂતના બાર લાખ પંદર લાખ વીસ લાખ ત્રીસ લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી

ભાઈઓ ભાગ પડતા નથી ખાતું નોખું કરું નથી થતું આવું બધું કરી નાખેલું છે તો હવે તમારી મૂળ વાત ઉપર આવું તમે એફઆઈઆર કરાવેલી છે એ એફઆઈઆર મેં વાંચી અને આ કૌભાંડ કઈ વાંદરવડમાં ધારી ગુંદાળી ભેસાણ પંથકમાં નહીં તમારી બેંકે તમારા ડિરેક્ટરો એ ષડયંત્રના ભાગ રૂપે ગીર ગઢડામાં આટલા જ કૌભાંડો કરેલા છે શાળા વાક્યની બધા ગામમાં મુલાકાત લઈ આવ્યો ન્યાય ઓછા ઉતરેલા નથી ભાજપવાળા તમે એક વાતને સાંભળી લો કે એફઆઈઆર કરી

તમે એફઆઈઆર કરાવી છે પણ ઈ એફઆઈઆર માં આ રહ્યું ચાર્જશીટ નું પાનિયું બરાબર આ એફઆઈઆર છે આ એનું ચાર્જશીટ નું પાનિયું છે બરાબર આ પાનિયામાં ફરિયાદી જે છે એ દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ સાતા છે એ તમારી બેંકના કોઈ કર્મચારી બર્મચારી હશે બરાબર એણે જે ફરિયાદ આપી છે એ ફરિયાદ એને એવી આપી છે કે ભાઈ બેંકના જૂની ધારી ગુંદાલી સેવા સહકારી મંડળીનું ધિરાણ એકાઉન્ટ જે છે મંડળીનું ધિરાણ એકાઉન્ટ તમારી બેંકમાં છે અને એ મંડળીના વ્યવહાર જે છે એ રોહિતભાઈ અમરસેડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર આ લોકો ધિરાણ એકાઉન્ટમાં વહીવટ કરતા હતા આ આરોપીઓ ભેગા મળી અને ખેડૂતોના ખોટા ધિરાણ ખાતા ઊભા કર્યા આવું લખ્યું છે એમાં અને કોઈ પણ જાતના કરજ ખત તથા જામીનના કાગળો લીધા વગર તેમના ધિરાણ લિસ્ટ બનાવી ખોટા સરવૈયા બનાવી રજૂ કરી ખોટા હિસાબ બનાવી ખોટા હોવા છતાં ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી અને બેંકની સાથે ફ્રોડ કર્યું એટલે કે કર્યું કોઈ મંડળીના ની એવડી મોટી હેસિયત થઈ ગઈ ખોટા કાગળનો થપ્પો લઈને તમારી પાસે બે કરોડ રૂપિયા પડાવી ગયા તો તમારો માણસ એમાં સામેલ નહીં હોય તમારી મધ્યસ્થ બેંક માણસ ભેગો નહીં હોય કેવી વાત કરો મંત્રી એક મિનિટ આંબળો કરી મંડળીના મંત્રી અને પ્રમુખે મિલી ભગત કરી ખોટા કાગળ બનાવી કરજ ખત વગર બીજી ત્રીજી રીતે તમને માંગના પત્રક મોકલી દીધું ની પ્રમાણે રૂપિયા ઉઠાવી લીધા તો તમારી શું કરતી તમને કે મંડળીના મંત્રી ખોટા કાગળ મોકલ્યા તમે ક્રોસ નો કર્યો એમ્પ્લોય ની હોકાત નથી સાહેબ આના ડિરેક્ટરો સામેલ છે એમ કેવા માંગુ છું ચેરમેન ને ભાગ ગયો છે કેવી વાત કરો તમે હું વકીલ છું ખેડૂત ખોરો છું ચેરમેન ને પૈસા ગયેલા છે અને એક જગ્યા થી હોય ને સાહેબ એક જગ્યા થી હોય ને તો કૌભાંડ કેવાય એક મિનિટ સાહેબ એક મારા સાહેબ હું એક મિનિટ તમને પગે લાગુ સાહેબ કાઈ વાંધો નહી ભલે ખેડૂતો ને લાગવું જ જોઈએ બધાએ ખેડૂતો ને પગે લાગવું જ જોઈએ એમાં કઈ ના નથી સાહેબ આ ચાર તાલુકામાં કૌભાંડ થયું છે ડિરેક્ટરો સુધી પૈસા ગયા છે આના હા

એફઆઈઆર માં તમે લખાયું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટીએ કર્યું છે તો નોટિસ હું કામ મોકલી આ બધાને છેની નોટિસો એક મારી વાત મારી વાત ખોટી હોય ન્યાત ધ્યાન દોરજો સાચી હોય ને સાંભળવાની તમે લખાવી એફઆઈઆર કે મંત્રી એન વ્યવસ્થાપક કમિટીએ બૂચ માર્યું તો નોટિસ આ બધાને શું કામ ઉગરાવો કામ હા હા હાલો હવે એની અંતર્ગત જે રજિસ્ટર જે છે વિકસિત રજીસ્ટર અંતર્ગત આપણે એમને જાણ કરી આરબી જાણ કરી કરી કે આ છે એટલે ની તપાસ અધિકારી એને રિપોર્ટ સબમિટ કર્યો અને એમાં આપણે ક્લિયર લખી નાખ્યું છે કે આવા જે ખેડૂતો ને ભરવાના થાય છે પૈસા એને ભરવા પડે એટલા માટે કરી લઈ ગયા ભરવાના ખેડૂતો હું તમને હજી કહું છું રજીસ્ટર છે ને રજીસ્ટર વિકસિત રજીસ્ટર જે છે એને આપણે રિપોર્ટ આપવો મારું એમ કેવું છે કે તમે હવે બધું રજીસ્ટ્રાર ઉપર નાખો છો અમે એક મિનિટ અમે રજીસ્ટ્રાર ને નથી ઓળખતા ડિસ્ટ્રિક્ટ બેંક અંદર કર્મચારીની ભરતી થાય તો રજીસ્ટ્રાર નો ભાગ હોય અમ બધું જાણીએ અમને બોલાવો નહીં અમને બોલાવો નહીં ભરતીઓ કેમ થાય છે ને કેમ કહું ભાંડે અમને બોલાવો નહીં સાહેબ મૂળ રજૂઆત ઉપર પકડી રાખો બધું ખુલી જાહે વિડીયો ની સામે બધું ગામ જોઈ રહ્યું અને કોઈ સાહેબ કોઈ પાકિસ્તાન આય કોઈ બાંગ્લાદેશ થી નથી આવ્યા અહિયાં કોઈ બાંગ્લાદેશ થી આ ભારત નાગરિકો છે આ ભારતના ખેડૂત છે સાહેબ આને સાંભળવા પડે તમે આ કોઈ બાંગ્લાદેશી નથી બરાબર હા તો હું હવે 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 અરે ભાઈ વચ્ચે બોલશો હાંજ નહી પૂરું સાંભળો સાંભળો ક્યાં છે કઈ નઈ સાંભળો આગળ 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 અરે યાર તમે સાંભળશો નહીં રજૂઆત સાહેબ બોલે સાહેબ બોલો